ઈશ્વર પ્રેમ બધાને સરખો કરે છે, પણ અનુભવ બધાને અલગ અલગ કેવી રીતે થાય છે? તો એનો ઉત્તર એવો આવ્યો કે એક પિતાજી પોતાના ચાર બાળક માટે જલેબી લઈને આવ્યા. બધાને જલેબી ભાવપૂર્વક આપી. પિતાજીને દરેક સાથે પ્રેમ સરખો જ હતો, એટલે જલેબી દરેક બાળકે સરખા પ્રેમથી, એકદમ ઉત્સાહથી હાથમાં લીધી. ત્રણ બાળકે ખાઈ લીધી એકદમ પિતાને પ્રેમથી. ચોથું બાળક નાનું ઘૂંટણીએ ચાલતું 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 પપ્પાના ખોળામાં જઈને બેઠું. પોતે ખાય તે પહેલા જલેબીનો ટુકડો પિતાજીના મુખમાં મૂકી દીધો અને આ દ્રશ્ય જોઈને પિતાજીની આંખમાં આંસુ આવી ગયો અને પિતાજીએ એ બાળકને ભેટી લીધું. આ પ્રેમ જે બાળકને છેલ્લે અનુભવ થયો તે બાકીના ત્રણને ન થયો, કારણ કે પિતાજીએ આપેલી જલેબી પિતાજીને સમર્પિત થઈ તો એ પ્રેમનો અનુભવ થયો. તે રીતે ભગવાને આપેલી સંપત્તિ, ભગવાને આપેલી બુદ્ધિ, ભગવાને આપેલી શક્તિ, ભગવાને આપેલા સંસાધનો ભગવાનના ભાવે ભગવાનના ચરણોમાં સમર્પિત થાય ને તો એ પ્રેમની અનુભૂતિ ચોક્કસથી થાય અને ભગવાન રાજી થઈ જાય.